જો ક્ષત્રિય હોય ને એની પાછળ સિંહ લાગતું હોય તો એની પાછળ ભગવાન વિશ્વકર્માની કૃપા છે. કારણ કે ભગવાને ખડગમ ચક્ર ગદેશુ ચાપ પરિધા, જેમ ખડગ બનાવી અને ભવાનીને આપ્યું અને એ ભવાનીએ એ ખડગ ક્ષત્રિયોને આપ્યું ધર્મ રક્ષા માટે. ખડગ તમને જેમ ગજ આપ્યો અને ભગવાને કીધું ને કે આ મારું સૂક્ષ્મ સ્વરૂપ છે, એમ ભવાનીએ તરવાર આપી એટલે ક્ષત્રિયોને કહ્યું કે તરવાર તમે હાથમાં લેશો એટલે મારું અસવારી શેની છે? સિંહની. તમારા હાથમાં તરવાર આવે એટલે મારી અસવારી સિંહની છે, એ સિંહનું સૂક્ષ્મ સ્વરૂપ તમારી સાથે જોડાઈ જશે. એટલે ક્ષત્રિયની પાછળ સિંહ લાગે. ખેડૂત હોય, ખેતી કરે છે, એને જગતના તાતનું બિરુદ મળ્યું. શું કામ મળ્યું? કૃપા વિશ્વકર્માની. કે ભગવાન વિશ્વકર્માએ કૃષ્ણને સુદર્શન આપ્યું તો બલદેવજીને હળ મૂસળ આપ્યું, હળ આપ્યું. અને એ જ બળદેવજી ગોકુળમાં ગયા, વ્રજવાસીઓને પૂછ્યું શું કરો છો? ગાયો ચરાવીએ છીએ. તો હાલ્યો આ હળ યમુના છે, ફળદ્રુપ જમીન છે, એને ખેડો, ખેતી કરો. અને હળ આપ્યું હળધર બળદેવજીએ. અને એક દાણો વાવે એના અનેક દાણા થાય, એનાથી જગતનું ભરણ પોષણ થાય. જગતનું ભરણ પોષણ વૈકુંઠપતિ વિષ્ણુ કરે એટલે જગતનો તાત કહેવાય. એટલે ખેડૂને જગતના તાતનું બિરુદ મળ્યું. જો હળ ન હોત તો એ જગતનો તાત ન કહેવાત. એમ હરેક જગ્યાએ વિશ્વકર્માની કૃપા છે. વિશ્વકર્મા વગર જગતના જીવોને તો આરામ નથી, પણ ભગવાનને પણ ભગવાન થવું હોય તો વિશ્વકર્માના વંશજોના હથોડા અને ટાંકણાના ઘા ખાવા પડે છે, ત્યારે એ ભગવાન થાય છે. માર્બલ ઉપર આમ ઘા કરે ત્યારે એ ભગવાન થાય છે. એમને એમ નથી થવાતું. એને મંદિર જોતું હોય, મસ્જિદ જોતું હોય, ચર્ચ જોતું હોય, કોણ બનાવે? વિશ્વકર્માના સંતાનો.